સામે જુઓ દ્વારકાધીશનું મંદિર છે અને ચાલો પાંચ ડૂબકી મારવાની છે, પાંચ, બરાબર. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, ગુડ મોર્નિંગ ભાઈ. અત્યારના વાગી ગયા છે સાત અને તમને બધાને મજામાં છો ભાઈ? આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં છો, બરાબર. બાકી ભાઈ અત્યારની વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને ભાઈ આજે અમારે છે ને સુખનો સૂરજ ઉગી ગયો છે. કહેવાય છે ને ભાઈ, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે. તો ભાઈ જો આ રહી આપણી સાયકલ અને બીજું વસ્તુ બતાવું, જુઓ જુઓ ભાઈ, એ દેખો ગાઈસ, દ્વારકા અહીંયાથી છ કિલોમીટર બાકી છે, પણ આમાં છ બતાવે છે, બાકી આમ તો છે ને બે કે ત્રણ જ કિલોમીટર બાકી છે. હવે થોડી વાર અહીંયા રહીને છે ને મંદિરનો આકાર દેખાશે. આ છે ને રેલવે ફાટક છે, આ જાય છે પોરબંદર અને આ જાય છે દ્વારકા બાજુ. ગાઈસ ફાઇનલી આપણું ડ્રીમ કમ્પ્લીટ થવા જઈ રહ્યું છે. દ્વારકા આપણે બીજી વાર જઈ રહ્યા છે. પહેલાં હું ચાલતો ગયેલો અને હવે આ બીજી વાર સાયકલ લઈને આવીશું, બરાબર. બાકી અમારી સાથે એક બીજા એક ભાઈ જોડાઈ ગયા છે જે સુરત બાજુના છે. Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
બાકી અમારા સાથે રિક્ષાવાળા પણ ભાઈઓ છે જે આણંદથી પેદલ યાત્રા કરીને આવી રહ્યા છે. પણ આ તો મતલબ આ ત્રણ ભાઈ છે ને બીજા આમની સાથે બે છે, એ બી પેદલ ચાલી રહ્યા છે. ટાઈમ બતાવી દો ને ફોનમાં. જો ભાઈ સાત વાગી ગયા છે, સાતને પંદર થઈ ગઈ છે અને હવે આપણે થોડી વારમાં દ્વારકા, અડધી કલાકમાં દ્વારકા પહોંચી જશું, બરાબર. તો ચાલો કોમેન્ટમાં Jay Dwarkadhish લખજો. બાકી થોડું થઈ ગયું છે ભાઈ કમ્પ્લીટ, મંદિર દેખાઈ ગયું છે. જો મારી સામે જ મંદિર છે, તમને બતાવું. જોજો હા, ઝૂમ કરીને આ જો ભાઈ, આ સામે મંદિર દેખાય છે, આપણે ત્યાં પકવાનું છે, બરાબર. બાકી અહીંયાથી દ્વારકા જો ત્રણ કિલોમીટર બાકી રહી ગયું છે અને હવે પહોંચી જ ગયા છે. મંદિર દેખાઈ ગયું છે સામું, બરાબર. ખાલી હવે આમ વળવાનું છે. બાકી જો ભાઈ આખી દ્વારિકા નગરી છે, જુઓ ભાઈ. દ્વારકાધીશનો મેન ગેટથી આપણે એન્ટ્રી કરી દીધી છે અને હવે આપણે જઈએ છીએ ગોમતી બાજુ. અહીંયાથી પેલો સુદામા સેતુ જે છે ને, કયો બ્રિજ, સુદામા સેતુ બ્રિજ અમને દેખાઈ ગયો છે.
સુદામા સેતુ.
અને આ જો ભાઈ દ્વારકાધીશનો મેન ગેટ છે, બરાબર. અહીંયાથી આપણે એન્ટ્રી કરીને આ મેં આ ચેક પોઈન્ટ છે, ત્યાંથી આપણે એન્ટ્રી કરીને આપણે ડાયરેક્ટ નાહવા જઈએ. નાહીને પછી આપણે મંદિરમાં દર્શન કરવા જવાનું. સામે છે ભાઈ મંદિર અને આવી ગયા છે આપણે ગોમતી ઘાટ પર, બરાબર. તો હવે આપણે અહીંયા ડૂબકી મારી લઈએ અને પવિત્ર થઈ જઈએ ને પછી આપણે દ્વારકાધીશના દર્શન કરવા જઈએ. જો ભાઈ આપણે છે ને અહીંયા નાહવાનું છે, જો અહીંયા નાહવાનું છે, આપણે કાઢી દીધા છે અને હવે આપણે ગોમતીમાં ડૂબકી મારવા જઈએ. બાકી પહેલાં માછલીઓ જોઈ લો ભાઈ, આ બધી માછલીઓ છે જો હે ને. જો ભાઈ આપણે ત્યાં સ્નાન કરવાનું છે, પેલા કાકા સ્નાન કરે છે ને ત્યાં, બરાબર. ચલો ગાઈસ સ્નાન કરતે હે ગોમતી ઘાટ મેં, આરામ સે આરામ સે. ચાલો ભાઈ સ્નાન કરી લઈએ. સામે જો દ્વારકાધીશનું મંદિર છે અને ચાલો પાંચ ડૂબકી મારવાની છે, પાંચ, બરાબર. વાગી જાય તો સારી વાત છે.
ઓ ગયા ગયા કેટલી? બે થઈ ગઈ,
ફરી ફરી બે બે.
બે થઈ, હવે ત્રીજી, ચોથી, પાંચમી. ઓહ, મોઢામાં પાણી આવ્યું, બહુ કઠિન છે. Jay Dwarkadhish. ચલો, બહુ જ ઠંડુ પાણી છે આ ગોમતી ઘાટનું. હા, પણ સ્નાન કરીને બહુ મજા આવી ગઈ. અને સામે જો ભાઈ, ત્યાં જુઓ, ત્યાં દ્વારિકા મંદિર છે. તમને બધાને એમ લાગતું ભાઈ હું ખુલ્લો કેમ ફરું છું? ભાઈ મેં ગોમતીમાં સ્નાન કર્યું છે એટલા માટે, બરાબર. ચાલો ભાઈ, પાણી બહુ ખારું છે. મારું પાણી છે ને, બધું પાણી મારા મોઢામાં આવી ગયું, ખરાશ લાગે છે, ખારું બહુ પાણી છે. બાકી હવે નાહી ધોઈ, નવા કપડાં પહેરી અને હવે દર્શન કરવા જઈએ. યાર હું એકદમ નાહીને આવ્યો ને તો મને પછી ખબર પડી કે મારા પગમાંથી લોહી નીકળે છે. આ જો ભાઈ, આ જો આખો ચીરો પડી ગયો છે. આ જો હે ને, આખો ચીરો પડી ગયો છે. મેં તો હમણાં જોયું લોહી નીકળ્યું, મને એમ થયું કે કેમ મારી આ ગંજી ભીની થઈ ગઈ, એમ લોહી વાળી થઈ ગઈ. પછી ખબર પડી કે આ જો ભાઈ લોહી નીકળી ગયું છે. હવે એ છે ને આ ટ્યુબ મારીએ છીએ, ટ્યુબ ને પાટો, બરાબર. ટ્યુબ
આરકે રાઈડર.
હા, બસ બસ બસ, નંબર લીધો મેં. ગોપાલ તો હું નામ?
મહારાષ્ટ્ર, અલે મહારાષ્ટ્રનો પાટો હાટો જો કમ્પ્લીટ થઈ ગયો પાટો, બરાબર. અને પગમાં બી જો, અને એ બી પાટો કરી લીધો છે. અને હવે જઈએ મંદિરના દર્શન કરવા માટે. બાકી ચાલો ભાઈ, Jay Dwarkadhish. ઓય Jay Dwarkadhish, જય માતાજી. જય ભાઈ, Jay Dwarkadhish. ચાલો હવે જઈએ દર્શન કરવા. ભાઈ જો સામાન કેવી રીતે પડી રહ્યું છે. હવે હવે પેન્ટ પહેરીને પછી દર્શન કરવા જઈએ. ભાઈ બે વાગી ગયા છે અને પગમાં જો, પગમાં પાટો બાંધી દીધો છે, બરાબર. અહીંયા પાટો છે અને હે ને આ જગ્યા પર, આખી જગ્યા પર પાટો છે. અહીંયાથી અહીંયા સુધી આખી જગ્યા પર પાટો બાંધેલો છે. અત્યારના ભાઈ બે વાગી ગયા છે અને અમે જે જગ્યા પર રોકાયા છે ને આ જગ્યા આ અમારા છે ને સંતરામપુરવાળા આવેલા, એટલે એ હમણાં છે ને બેટ દ્વારકા ફરવા ગયા છે, તો અમે એમની રૂમ પર રોકાયા છીએ, બરાબર. આ રૂમ છે, આપણું સામાન સામાન બધું અંદર મૂકી મૂકી દીધું છે. અને ભાઈ છે ને કેટલા વાગે મંદિર બંધ થાય? સાડા બારે. સાડા બારે મંદિર બંધ થાય છે અને પાંચ વાગે મંદિર ખુલે છે. તો અત્યારે બે વાગી ગયા. અમે છે ને ત્યાંથી નાહીને તરત દર્શન કરવા જવાના હતા, પણ ભાઈ પગમાં આવું થયું ને એટલે પછી અમે ડાયરેક્ટ રૂમ પર આવતા રહ્યા. એક તો પાટો બાદો બાજુ ડૂબ હૂબ ટ્યુબ લગાવી અને કપડાં કપડાં પહેરી અને આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે. તો હવે આપણે જઈએ, જમવાનું બાકી છે, જમશું એટલા પછી પાંચ વાગી જશે. પાંચ પાંચ વાગે પછી આપણે દર્શન કરી લેશું મંદિરના. પછી અત્યારના કમ્પ્લીટ પાંચ વાગી ગયા છે અને હવે છે ને મંદિરનો ગેટ ખુલી ગયો છે, બરાબર. હવે આપણે દર્શન કરવા જવાનું છે. બાકી જો ભાઈ સામે દેખાય છે દ્વારિકાધીશ મંદિર, જો તમે દર્શન કરી લો, બરાબર. હવે આપણે અંદર દર્શન કરવા જવાનું છે અને અંદર હવે જઈએ દર્શન કરવા. બાકી જો મંદિર આ દેખાય છે ભાઈ, જો દર્શન કરી દેજો અને કોમેન્ટમાં લખી દેજો Jay Dwarkadhish. ચાલો ભાઈ પગથિયા જો ભાઈ સામે દેખાય દ્વારિકા મંદિર અને આ છે છપ્પન પગથિયા, બરાબર. આપણે આવી ગયા છે ભાઈ છપ્પન પગથિયાના દર્શન કરવા માટે. જો નજારો વાહ વાહ દેખાય. જા ભાઈ, દેખાય છે આખું મંદિર, બરાબર. અને આવી ગયા છે. અને આ રહી ભાઈ જો આખું શું યા બ્રિજ કયો શું સુ જો સુદામા સેતુ બ્રિજ છે.
સુદ સુદામા છે, સુદામા.
અને આ દેખાય ભાઈ દ્વારિકા મંદિર જો. અને આ રહ્યા પેલા છપ્પન પગથિયા જો, અહીંયાથી પગથિયા ચાલુ થયો છે. આ છપ્પન પગથિયા જો ત્યાંથી ચાલુ થયો છે, તો આ છપ્પન પગથિયા અને સામે દ્વારકાધીશનું મંદિર. ચાલો ભાઈ, બધા દર્શન કરી લેજો. મેં પણ દર્શન કરી લીધા છે. અને અત્યારનો ભાઈ ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ જેવો, પાંચ થતા હશે. ને આ દેખાય છે ભાઈ આખો દરિયો, જુઓ આખો દરિયો, દરિયાની કાંઠે ભાઈ દ્વારકાધીશ બેઠો છે ઠાકર. ચાલો ભાઈ, તમને મેં દર્શન કરાવી દીધા છે અને કોમેન્ટમાં લખી દેજો Jay Dwarkadhish. બાકી આપણે છે ને આ ભાઈના લીધે દર્શન થયા છે.
Dwarka દર્શન કરવા.
જય જય દ્વારકાધીશ ભાઈ.
Jay Dwarkadhish બધાને. અને બધા આવો દ્વારકાધીશ અહીંયા દર્શન કરવા બધાને, બરોબર છે. આ ભાઈ પણ આવ્યા સાયકલ યાત્રા કરીને, આપણે ખૂબ આનંદ થયો, આ ભાઈને મજા આવી જોઈને, બરોબર છે. બધા એકવાર આવો દર્શન કરવા.
મારા માટે મારા માટે અને આ ભાઈ માટે Jay Dwarkadhish લખી દેજો.
જય દ્વારકાધીશ.
બાકી આમના લીધે આપણે ઉપર દર્શન કરી શક્યા.
નહીં નહીં, ભગવાનના આશીર્વાદથી આ ભાઈ આવ્યા છે અને ભગવાને એને પહોંચાડ્યા છે, બરોબર છે.
જય ભાઈ, Jay Dwarkadhish,
અને તમે પણ આવો દર્શન કરવા, બરોબર છે. આ ભાઈને ભગવાન આવી શક્તિ આપે કે હજી આગળ વધી શકે, બરોબર છે. Jay Dwarkadhish.
Jay Dwarkadhish. આપણે આવી ગયા છે સમુદ્રના કિનારે અને જો મંદિર દેખાય છે ત્યાં સામે ધજા લહેરે. અને આપણે આ બાજુ સમુદ્રના કિનારે જ કિનારો જોવા માટે આવી ગયા છે. ચાલો ભાઈ ત્યાં જઈએ, ત્યાં છેલ્લો પોઈન્ટ છે, ત્યાં જઈએ ને થોડી મસ્તી કરીએ. બાકી પાણી સાથે મસ્તી તો ના થાય, પણ થોડી રમત ગમત કરી લઈએ. ચાલો, આ છે દરિયાની લહેરો ભાઈ, મસ્ત મસ્ત જો ભાઈ દરિયાનું લહેરો આવે છે મસ્ત. અને સામે સનસેટ થવા કરે છે, એટલે આપણે સનસેટ થતા પહેલા આપણે ત્યાં પકવાનું છે. જો પેલી બાજુ પકવાનું છે સનસેટ થતા પહેલા. બાકી એક અમને ભાઈ એન્જિનિયર મળી ગયા છે, જેમણે છે ને પાણીની શોધ કરી ભાઈ, પાણીની શોધ. કોંગ્રેચ્યુલેશન બ્રધર. આ ભાઈ અમારી પાણીની શોધ કરી ભાઈ, એન્જિનિયર. જો ભાઈ પાણી નીકળી ગયું, વાહ ભાઈ વાહ.
એન્જિનિયર નહીં, સાયન્ટિસ્ટ.
હા હા, સાયન્ટિસ્ટ સાયન્ટિસ્ટ ભાઈ, આ શર્ટ નીચે કરો.
दिख रहा है पीछे.
कौन सी कलर की चड्डी पहनी है? બ્લુ કલર की. भैया ने બ્લુ કલર की. સનસેટ થઈ ગયો છે ભાઈ, બહુ મજા આવી ગઈ સનસેટ ને.
ભાઈ સનસેટ ભાઈ સનસેટ થઈ ગયો છે, બહુ મજા આવી ગઈ જોઈને, પણ સોરી મેં તમને નહોતું બતાવ્યું. જુઓ ભાઈ સનસેટ થઈ ગયો છે અને હવે હવે બધા ધીરે ધીરે અહીંયાથી છે ને ઉપર જાય છે, બરાબર. બાકી જુઓ ભાઈ પાણીમાં છે ને બોટું દેખાય છે અમને, જુઓ ત્યાં એક સામે બોટ દેખાય છે તમને, નજર જતી હોય તો જુઓ ભાઈ જહાજ છે, જો ભાઈ કેટલું મોટું જહાજ છે. ઓ my God, મારે બી બેહવું હોય જહાજમાં, પણ આપણે બેસશું. આપણે આ જ યાત્રામાં કમસે કમ એક મહિનાની અંદર આપણે જહાજમાં બેસવાના છીએ, બોટમાં. હવે તમે વિચારો કે હું ક્યાંથી ક્યાં જઈશ એમ, એટલે બહુ મજા આવશે. આપણે જહાજમાં બેસશું લગભગ તો ત્રીસ દિવસ તો ના, લગભગ વીસ દિવસમાં જ.
દસ થી પંદર દિવસની અંદર અમે ત્યાં જહાજમાં બેસી જઈશું ગાઈઝ. તો આ સફરમાં જોઈ લે.
ગાઈસ અમે છે ને દસથી દસ દસથી પંદરની દિવસની અંદર અમે જહાજમાં બેસી જશું. બાકી સામે દેખાય છે દ્વારિકા મંદિર અને સનસેટ પોઈન્ટ તો જોઈ લીધો છે, એટલે હવે અમે જ્યાં રોકાયા છે ત્યાં જ જઈએ છીએ. ભાઈ આપણે મંદિરથી દર્શન કરીને આવી ગયેલા અને ભાઈ અત્યારના જુઓ, આ જુઓ ભાઈ કેટલા બે વાગે છે, મતલબ કે હજી સુધી આપણે સૂતા નહીં એમ. તમે વિચાર કરો ભાઈ કે મંદિરથી આપણે દર્શન કરીને આવીને પછી મેં કપડાં બદલી નાખ્યા અને અમે જે આ જગ્યા પર રોકાયા છે ને, આ છે ને અમારા સંતરામપુરના ભાઈઓએ રાખેલી. અને બીજી વાત એ કે એ જે ભાઈઓ છે ને એ મારા ઘરેથી કમસે કમ પાંચ કિલોમીટરની આજુબાજુમાં જ છે, તો એ બધા આવે છે ને મહીસાગર જાય છે. જો ભાઈ ગાડીમાં બેસી ગયા એ બધા છેક મારા ઘર સુધી જાય છે એમ. એટલે મને તો વિચાર હતો કે યાર જવું આમની સાથે એમ. જો ભાઈ ચાલો સારું, ચલો Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
પોકીને ફોન કરજો બરાબર સંતરામપુર.
ચોક્કસ.
ચાલો હેડો, Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
જો ભાઈ આ બધા આપણા ત્યાં જ જાય છે મહીસાગર સંતરામપુર. અને એક બીજી ગાડી. ચાલો પોકીને ફોન કરજો બરાબર.
જય દ્વારકાધીશ. હા.
Jay Dwarkadhish. ચાલો Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
ચાલો Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
ચાલો તો ભાઈ જો આ બધા જાય છે ઘેરે. યાદ તો આવી ગઈ કે ઘેર જવું, પણ હવે કંઈ ને હવે ખાલી લગભગ પચીસ દિવસ જેવા છે, પછી પતાવીને આપણે જવાનું છે. બાકી આજે બાસઠમો દિવસ બેસી ગયો છે આપણી યાત્રાનું, બાસઠ, બે મહિના ને બે દિવસ થઈ ગયા. જો ભાઈ આ ગાડી ગઈ ને પેલી ગાડી આવી, મારું દિલ તોડી નાખ્યું યાર, મારું દિલ. એક પળ તો મને એવું થઈ ગયું કે હું જતો જ રહું એમ, પણ પછી એમ વિચાર આવ્યો કે ભાઈ હવે ખાલી પચીસ દિવસ બાકી છે ને ખાલી ખોટી મારી યાત્રા સ્ટોપ કરું, કેમ કે પાછું બીજું રીઝન એ કે ઘરે ગયા પછી આવવાનું મન થાય જ નહીં એમ. એટલે અને ભાઈ અત્યારના ટાઈમ કેટલા ભાઈ બે વાગી ગયા છે, બે ને લગભગ તો હવે પંદર પચીસ થવા કરતી સાડા બે. તો હવે હજી અમારે છે ને ઓખા જવાનું છે એમ બરાબર. બાકી આપણે અહીંયા સુવા જઈએ, જ્યાં મતલબ આ રૂમ પણ એ ભાઈએ જ આખી આપેલી, તો હવે સુવા જઈએ. બાકી હજી અમારે ઓખા જવાનું છે બેટ દ્વારિકા.
બેટ દ્વારકાથી પછી નાગેશ્વર જ્યોતિર્લિંગ, ત્યાંથી ના ગોપી તલાવ, ગોપી તલાવ છે નાગેશ્વર જ્યોતિર્લિંગ, પછી આપણે સોમનાથ તરફ નીકળી જશું.
હમ રૂકમણી માતા.
અને હવે આપણે છે ને કે છેલ્લામાં છેલ્લા છે ને પચીસ દિવસમાં આપણે કવર કરી લઈએ બધું, પચીસ કે ત્રીસ દિવસમાં પછી આપણી યાત્રાનો એન્ડ કરીએ ભાઈ. ત્રણ મહિના થવા કરે છે, આજે બે મહિનાની ઉપર બે દિવસ તો થયા ગયા છે. અને આપણે આવી જગ્યા છે જે આપણે સ્ટે કર્યો છે, બરાબર. આપણી સાયકલો, કપડાં સૂકવ્યા છે, અહીંયા પર આપણે સૂઈ જવાનું છે આ રૂમમાં. તો ચાલો ભાઈ જો, એન્ડ આજનો બ્લોગ આટલા સુધી. તમને કેવું લાગે છે કમેન્ટમાં કમેન્ટમાં કહેજો ભાઈ આપણો બ્લોગ. બાકી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે હોય તો લાઇક કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night. હા હા.